માં આશાપુરા ન્યૂઝને 17 વર્ષ પૂરા કર્યા અને 18મા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહી છે, ત્યારે નરેન્દ્ર મોદી વિચાર મંચના કચ્છ જિલ્લાના અધ્યક્ષ અને નખત્રાણા એડવોકેટ વસંતદાન આર ગઢવીએ મા આશાપુરા ન્યૂઝને શુભેચ્છાઓ પાઠવી.
મારું નામ વસંતદાન રતનદાન ગઢવી. હું નખત્રાણા મધ્યે રહું છું અને છેલ્લા 29 વર્ષથી વકીલાતની પ્રેક્ટિસ કરું છું અને હાલે નરેન્દ્ર મોદી વિચાર મંચ કચ્છ જિલ્લાના અધ્યક્ષ તરીકે પણ સેવા આપું છું. maa_ashapura_news હું ઘણા લાંબા સમયથી જોઉં છું. જે જયમલસિંહના જે પ્રયત્નો છે અને આ ચેનલની અંદર એક ખાસ વિશેષતા એ છે કે ધાર્મિક હોય કે કોઈ પણ પ્રકારના જે કાંઈ સમાચાર હોય, તટસ્થ પ્રમાણે અને કોઈ પણ જાતના દબાણ વગર આ ચેનલ છે ને અને ત્વરી અને ઝડપી સમાચાર આ ચેનલ મારફતે આપને મળે છે. તેમજ ધાર્મિક પ્રવૃત્તિના લેખો હોય કે ધાર્મિક કાર્યો અંગેની કોઈ બી કાર્યવાહી હોય, રાજકીય ક્ષેત્રે કોઈ પણ કાર્યવાહી હોય, એ તમામ કાર્યવાહીમાં આ ચેનલ એકદમ તાત્કાલિક સમાચાર પ્રજાના છેવાડાના ગામ સુધી અને છેવાડાના વ્યક્તિ સમજી શકે એવી સાદી અને સરળ ભાષામાં આ આશાપુરા ન્યૂઝ છે અને છેલ્લા 17 વર્ષથી કાર્યરત છે. હું કાયમ તેમના ન્યૂઝ જોઉં છું અને હવે 18મા વર્ષમાં જ્યારે એ પ્રવેશ કરે છે ત્યારે મારી એમને લાખ લાખ શુભેચ્છા અને મારી એક એમને આશીર્વાદ રૂપે કહું તો પણ એક આપ સાહેબના આ ચેનલના માધ્યમથી કહું છું કે આ ન્યૂઝ દિન પ્રતિદિન પ્રગતિ કરે અને સમાજને સાચું અને સચોટ માર્ગદર્શન પૂરું પાડે એવી મા મોગલ જયમલજીને શક્તિ આપે એ જ અભ્યર્થના સાથે જય હિન્દ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.